હિન્દુ સંસ્કૃતિમાં આ બે વિચારધારા બહુ જ મહત્વની છે, જે અન્ય ધર્મો કરતા આપણને જુદા બતાવે છે. અને એ બે વિચારધારા છે, એક પુનર્જન્મની માન્યતા, કે મનુષ્ય પોતાના કર્મોને કારણે જુદા જુદા જન્મ લઈને આવે છે. આ પુનર્જન્મની ફિલોસોફી અન્ય ધર્મોમાં નથી અને એટલા માટે જ આપણે ત્યાં અગ્નિ સંસ્કાર કરાય ને એમને ત્યાં દાટવામાં આવે, કારણ કે જ્યારે જજમેન્ટ ડે આવશે યા ફેસલાનો દિવસ આવશે ત્યારે આ બધા કબરમાંથી ઊભા થશે અને ત્યારે પરમાત્મા એમનો ફેસલો કરશે. એવી માન્યતાને કારણે એમને દાટવામાં આવે છે. અને આપણે ત્યાં તો કહીએ કે મનુષ્યની ગતિ છે, અને ગીતાજીમાં તો માકડની ગતિ જેવી જીવાત્માની કહી છે કે પહેલા પોતાનો દેહ સિલેક્ટ કરે. માકડ કઈ રીતે ચાલે? પહેલા બે પગ આગળ મૂકે ને પછી પાછળના બે ઉપાડે. એમ પહેલા જીવાત્મા પસંદ કરે દેહને, પછી આ દેહને છોડે છે. એમ અનેક જન્મો ગીતાજીમાં ભગવાન કહે છે કે અર્જુન, તારા ને મારા અનેક જન્મો થઈ ચુક્યા છે, બધાને હું જાણું છું ને તું નથી જાણતો. તો પુનર્જન્મવાદ એ હિન્દુ ધર્મની વિશેષતા છે. અને બીજું અવતારવાદ, કે પરમાત્મા પણ જીવ પર કૃપા કરવા માટે, ધર્મની સ્થાપના કરવા માટે જુદા જુદા અવતારો લઈને ભૂતલ પર આવે છે. 6 પ્રકારના ભગવદ અવતાર ગર્ગજી બતાવ્યા. અંશાંશ અવતાર, અંશા અવતાર, આવેશ અવતાર, કલા અવતાર, પૂર્ણ અવતાર અને પરિપૂર્ણ અવતાર. આ 6 પ્રકારના ભગવદ અવતાર થાય છે. તો અવતારોના પણ અનેક પ્રકાર શાસ્ત્રોએ બતાવ્યા છે. અને કહ્યું એ તે ચાંસ કલા પુંશ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. તો આ અવતારો લઈને આવે છે કોણ? તો કે ભગવાન કૃષ્ણ એ જ આ જુદા જુદા અવતારો લઈને ભૂતલ પર આવે છે. આમ વિવિધ અવતારવાદની વાત અહીંયા 24 અવતારની કથા ભાગવતમાં વર્ણિત કરવામાં આવી છે. આગળ પ્રભુના ચરણના સેવન દ્વારા જ જીવનું કલ્યાણ છે એમ કહી 4 પ્રકારના પ્રશ્નો કર્યા છે. ભાગવત સંબંધી, ભાગવતના કર્તા સંબંધી, ભાગવતના વક્તા સંબંધી અને ભાગવતના શ્રોતા સંબંધી. આ 4 પ્રકારના પ્રશ્નો સૌનકાદિ ઋષિઓએ કર્યા અને એના ઉત્તરમાં સૂતજી વ્યાસજીના પ્રાગટ્યની કથા કહે છે. અને વ્યાસજીના પ્રાગટ્યની કથા કહેતા સૂતજી બોલ્યા, વર્તમાન ચતુર્યુગીના દ્વાપર યુગમાં પરાશરજીને ત્યાં ભગવાનના જ્ઞાન અવતાર. બોલો વ્યાસ ભગવાન વ્યાસ ભગવાન
કી જય, કી જય.
ધ્રુવજી અને પરાશર મુનિને અભિષ્ટ ફળ આપનારા કોઈ હોય તો યમુનાજી છે. તો આ પરાશર મુનિ કોણ છે? ધ્રુવજીને અભિષ્ટ ફળ આપ્યું એની તો કથા આપણે આગળ જોઈશું. આ પરાશર મુનિ છે વ્યાસજીના પિતા. એમને કયું અભિષ્ટ ફળ આપ્યું? તો કે ન કરવાનું કૃત્ય થયું, અસુર પેદા થવો જોઈએ સંધ્યાકાળના સમયમાં, પણ યમુનાજીના તટનો આશ્રય હતો એટલે યમુનાજી તો કેવા છે, અજાણે અધર્મી નાહી ગયો તોય માએ કર્યો ઉદ્ધાર.
આ તો માનવ સ્વભાવ છે. ન જાતુ યમ યાતના ભવતી તે પયપાનત યમોપી ભગિની સુતાન કથમહંતિ દુષ્ટાનપી. ભલે દુષ્ટ હોય, દુષ્ટ કૃત્ય કર્યું હોય, છતાંય શ્રી યમુનાજી તો કૃપા જ કરે છે. તો આ યમુનાજી અભિષ્ટ ફળ કઈ રીતે આપ્યું? તો કે અસુર પેદા થવાની જગ્યાએ ભગવાનના જ્ઞાન અવતાર એવા વ્યાસજી પ્રગટ થયા છે. દ્વીપમાં પ્રગટ થયા. યમુનાજીમાં બેટ હતું, બેટ, અને બેટમાં જન્મ થયો એટલે એમનું નામ પડ્યું દ્વૈપાયન. કાળા રંગના હતા એટલે નામ થયું કૃષ્ણ દ્વૈપાયન. અનેક નામ છે ને વ્યાસજીને. બોર ખાઈને રહેતા એટલે નામ પડ્યું બાદરાયણ. તો કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ, વેદનો વિસ્તાર કર્યો એટલે નામ પડ્યું વ્યાસ. વેદના ચાર વિભાગ કરીને ચાર વેદ પ્રગટ કર્યા, 17 17 પુરાણોની રચના કરી. મહાભારત જેવો જયગ્રંથ એમણે લખ્યો. 1 લાખ શ્લોકોમાં મહાભારત જેવો જયગ્રંથ. પણ આટલા આટલા ગ્રંથો રચ્યા છતાંય હજી વ્યાસજીના હૃદયમાં આનંદ પ્રગટ નથી થયો. ખિન્ન મનથી બેઠા છે સરસ્વતીના કિનારે કે આટલા આટલા ગ્રંથોનું મેં વિસ્તારથી વર્ણન ધર્મનું કર્યું, છતાંય ચિત્તમાં આનંદ કેમ નથી? ઘણીવાર માણસને પણ જોઈએ ને, જીવનની ખૂબ સફળતાઓને પ્રાપ્ત કરે, જે જે ઈચ્છા હોય બધુંય મેળવી લીધું હોય, છતાંય મનમાં એક ખાલીપો રહે કે આ બધું ઈચ્છ્યું હતું ને બધુંય મળ્યું, હજી મનમાં સંતોષ કેમ નથી, પ્રસન્નતા કેમ નથી, આનંદ કેમ નથી? કારણ કે માણસનો જન્મ જેના માટે થયો હોય ને, જેના માટે ભગવાને એને મોકલ્યો હોય, એ કાર્યમાં જ્યાં સુધી ન જોડાય ત્યાં સુધી એની મનમાં સંતોષ અને પ્રસન્નતા પ્રગટ થતી નથી. વ્યાસજી ખિન્ન મનથી બેઠા છે અને એટલામાં દૂરથી અવાજ સંભળાયો, શ્રીમન્નારાયણ નારાયણ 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 નારાયણના ધ્વનિ સંભળાયા. વ્યાસજીને આનંદ થયો, આ તો નારદજી પધારતા લાગે. અરે આપણા ઘરે કોઈ મહાત્મા પધારે, કોઈ આચાર્ય પધારે, કોઈ ભગવતી વૈષ્ણવ પધારે તો વૈષ્ણવને કેવો આનંદ થાય. આએ મેરે નંદ નંદન કે પ્યારે, માલા તિલક મનોહર બાનો ત્રિભુવન કે ઉજિયારે. પરમાનંદાસજીના ઘરે જ્યારે સુદાસ કુંભનદાસ આદિ આવ્યા તો માનો વૈષ્ણવના આવવાની વધાઈ ગાઈ. આએ મેરે નંદ નંદન કે પ્યારે, મારા ઠાકોરજીના વાલા વૈષ્ણવ આવ્યા. અરે vaishnav આવે વારને હસી હસી નાવે શીશ, ઓર ઉનકે મન કી વો જાને મેરે મન જગદીશ. વલ્લભ સાખીમાં તો હરિરાયજી કહે કે વૈષ્ણવ આવે વારને દીજે ચાર રતન, આસન જલ વાણી મધુર ઓર યથાશક્તિ સોવન. વૈષ્ણવ આપણા ઘરે આવે ને તો એને પણ સ્વાગત કરવાની રીત આપી છે.
દીજે ચાર રતન, ચાર રતન આપા. આસન બને તો વૈષ્ણવ આપણા ઉમરેથી પાછો ન જતો રહે, કારણ કે એને અપશુકન બનાવ્યું છે. કોઈ મહાત્મા, કોઈ સંત, કોઈ ભગવદી, અરે મહેમાન પણ ઉમરેથી પાછો વળે ને એને અપશુકન કહેવાય છે. એમને કેવું 2 મિનિટ પણ આવીને અંદર આવીને જાઓ, બે મિનિટ બેસીને જાઓ, પણ ઉમરેથી કોઈ ભક્ત પાછો જાય એ એમ કહેવાય કે આપણા પુણ્યોને લઈને જતો રહે. વિદુરજી જ્યારે દુર્યોધનનો મહેલ છોડીને નીકળ્યા ને ત્યારે આચાર્યોએ લખ્યું કે હવે જેટલા બચેલા પુણ્યો હતા એ વિદુરજીની સાથે જતા રહ્યા. હવે એના સર્વનાશને કોઈ નહીં રોકી શકે. એટલે બને તો ઘરમાં લાવો, આસન, જલ, જલપાન કરાવો, વાણી મધુર મધુર વાણીથી ઉચ્ચારણ કરો. એ ભલે ધંધાની વાત કરવા આવ્યો, ઉનકે મન કી વો જાને મેરે મન જગદીશ. પેલો ભલે કુભાવે આવ્યો હોય કે અભાવે આવ્યો હોય, પણ આપણે એને નહીં જોવો, એના ગળામાં પડેલી કંઠીને જોવો. આપણા બધાની તકલીફ શું છે? આપણે દરેક જગ્યાએ આદર્શ લોકોને શોધવા નીકળતા હોઈએ છીએ, આઈડિયલ લોકો. દરેક જગ્યાએ આપણે આઈડલોને ગોતીએ છીએ, એટલે જ મળેલા સ્વજનોનો પણ આનંદ નથી લઈ શકતા. અરે પતિ તો આવો હોય, પત્ની તો આવી હોય, પિતા તો આવા હોય, માતા તો આવા, એ ચોપડીમાં લખેલા ચોપડીમાં જ હોય. માણસની સીમિતતા, એની અલ્પતા, એની લિમિટેશન એ સમજશો નહીં ને તો મળેલા સ્વજનોનો પણ આનંદ નહીં લઈ શકો. એ રીતે જ સંતો આવા હોય, મહાત્મા આવા હોય, એમનામાં આવા ગુણો હોય. કોઈ એક ઝાડ હોય, એમ તમે એમ ઈચ્છા કરો એક એવું ઝાડ ગોતું કે એમાં કેળું ઉગે, પપૈયું ઉગે, સફરજન ઉગે, અંગુર ઉગે, આવું ઝાડ મળે તો એક ઝાડમાં બધું ન ઉગાડી શકાય, પણ એક થેલીમાં ભેગું કરી શકાય. તમારા હૃદયને એવી થેલી બનાવો કે જ્યાં જ્યાં ગુણ મળે એને ભેગા કરતા જાઓ. પણ સર્વ ગુણ સંપન્ન વ્યક્તિને ગોતવા નીકળશો ને તો એકલા જ રહી જશે. એક છોકરાને નિબંધ આપ્યો કે પિતા વિશે નિબંધ લખો, મારા પિતા. અને ચોપડીમાં એણે વાંચ્યું કે પિતા આવા હોય, આ ઘરે રહે છે કોણ છે, એને એમ થયું. તો આદર્શતા સિદ્ધ કરવામાં આપણે બધા પ્રયત્નશીલ હોઈએ છીએ. કોઈ આઈડિયલ હોતું નથી. આપણે આદર્શ વૈષ્ણવ મળે તો સત્સંગ કરવું, આદર્શ ગુરુ મળે તો શરણોમાં જવું, આદર્શ કોઈ વ્યક્તિ મળે તો સંબંધ રાખવો. આવા આદર્શતાની કલ્પનામાં રહેશો તો મળેલા સ્વજનો પણ ગુમાવી દેશો. કારણ કે આદર્શને વાંચી લો તો જે મળેલા છે એને સ્વીકારી નહીં શકે. કારણ કે આપણે આદર્શ નથી, આપણે આઈડિયલ નથી, તો આપણે પણ એવો કોઈ હક યા આપણે અપેક્ષા ન રાખી શકીએ કે મને બધા જીવનમાં આદર્શ લોકો જ મળે. આપણો ભાવ ઉત્તમ હોવો જોઈએ એના પ્રત્યેનો. એ વ્યક્તિ ઉત્તમ છે કે નહીં એ આપણે વિચારવાનું નહીં. વ્યક્તિની સીમા છે, એની લિમિટેશન્સ છે, અને લિમિટેશન નહીં સમજો માણસ કેવો હોય, અને માણસના લિમિટેશન્સ છે, દરેક વ્યક્તિના લિમિટેશન્સ છે. અને એ વ્યવહાર પક્ષ, એ વ્યવહારિક વાતને સમજશો નહીં અને કાલ્પનિક કોઈ આદર્શતાને શોધતા રહેશો તો મળેલા લોકોથી ક્યારેય સંતોષ નહીં પામો.
નહીં તો ઘણાને એમ થાય બધાને સારા મળ્યા અને મારા જ નસીબમાં ખબર નહીં આ ક્યાં. જાણે લાગે બધાને રામ મળ્યા છે અને મને જ રાવણ મળ્યો છે. તો માણસ આદર્શતાની શોધમાં મળેલા સ્વજનોનો આનંદ મેળવી નથી, પણ આપણે પોતે આદર્શ નથી. આપણી કક્ષા અને આપણી યોગ્યતા પ્રમાણે આપણને ભગવાન એવું ગોઠવી આપે છે. એમ જ કોઈ આદર્શ મહાપુરુષમાં આવા સદગુણો હોય, હું તો કહું જેના સંગથી એ ગુણો તમારી અંદર પ્રગટ થવા લાગે ને તો માનજો કે આ મહાપુરુષ છે. એમાં ભલે દેખાય કે ન દેખાય, પણ એના સંગથી તમારી અંદર તો પ્રગટ થવા લાગે. અને એટલા માટે માણસને એની સીમાઓ સાથે સ્વીકારવો પડશે, તો જ જીવનમાં પ્રસન્નતાને પામી શકીશું. બાકી હું ધારું ને હું વિચારું ને જે ગ્રંથોમાં અને પુસ્તકોમાં લખ્યા છે એવા વ્યક્તિઓને ગોતવા જશો, આપણે બધા આદર્શ હોતા નથી, પણ આદર્શ થવાના પ્રયત્નોમાં હોઈએ છીએ, કોશિશમાં હોઈએ છીએ. અહીંયા નારદજીને આવતા જોયા, વ્યાસજી પ્રસન્ન થઈ ગયા, ઊભા થઈને અભિવાદન કર્યું. જ્યારે પણ વૈષ્ણવ મળે ને જય શ્રી કૃષ્ણ કરો ને તો કોશિશ કરો હાથ જોડીને જય શ્રી કૃષ્ણ કરવા. જ્યારે કોઈ પણ વૈષ્ણવ મળે સીધા જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણનો લોકો કેવા કેવા ટોનમાં દુરુપયોગ કરતા, આપણે તો એને છેલ્લા જય શ્રી કૃષ્ણ કરી નાખ્યા. એટલે સંબંધ તોડવામાં પણ જય શ્રી કૃષ્ણ વાપરે. પેલાને તો દૂરથી જ જય શ્રી કૃષ્ણ સારા હો. લોકો જય શ્રી કૃષ્ણ શબ્દને કેવા કેવા ઉપયોગ કરે. જ્યારે કોઈ પણ મળે એ વ્યક્તિને ન જોતા, એ વ્યક્તિના ગળામાં પડેલી કંઠીને જોજો, અમારા વલ્લભનો વૈષ્ણવ છે. કારણ કે તમે જય શ્રી કૃષ્ણ એની કંઠીને કરો છો. કારણ કે આપણા બધાનો સંબંધ સાચો તો કંઠીનો જ છે. એટલે જ્યારે પણ વૈષ્ણવ મળે બે હાથ જોડી અને પછી જય શ્રી કૃષ્ણ કરવા. આ વિવેક છે, એમને એમ નહીં કરવા. કોશિશ કરજો, પ્રયાસ કરજો, જ્યારે કોઈને પણ ભગવત સ્મરણ કરો તો હાથ જોડી. આ વૈષ્ણવતાનો વિવેક છે. પ્રણામ એ આપણા સંસ્કાર છે. નારદજીને આવતા જોયા, વ્યાસજી પ્રસન્ન થઈ ગયા અને આવીને પ્રણામ કર્યા છે. નારદજીને પ્રશ્ન કર્યો છે કે આ આટલી આટલી રચના કર્યા છતાંય મનમાં આનંદ કેમ નથી? નારદજી કહેવા લાગ્યા, વ્યાસજી તમે ધર્મનું તો વિસ્તારથી વર્ણન કર્યું, મહાભારત આદિ ગ્રંથોમાં ખૂબ વિસ્તારથી ધર્મનું વર્ણન કર્યું છે, પણ ધર્મીનો વિમલ યશ નથી ગાયો, જેમાં કેવલ ને કેવલ વિશુદ્ધ ભક્તિનું વર્ણન છે, એવા ભાગવતની રચના કરો. ભાગવતનું મહાત્મ્ય આપ જાણો છો, પદ્મ પુરાણ અને સ્કંદ પુરાણમાં એનું મહાત્મ્ય આપે લખ્યું છે, અને ભાગવત તો આપના હૃદયમાં બિરાજે છે. આપે તો કેવલ એ આનંદને અભિવ્યક્ત કરવાનો છે. વ્યાસજીને પોતે પ્રેરણા આપીને કહેવા લાગ્યા. નારદજી પોતાનું ઉદાહરણ આપે છે કે જો મારી સામે જુઓ, પૂર્વજન્મમાં 3 જન્મની કથા નારદજીએ કહી અને કહ્યું કે પૂર્વજન્મમાં હું દાસીનો પુત્ર હતો. અમારા ગામમાં ચાતુર્માસ કરવા માટે કેટલાક મહાત્માઓ આવ્યા અને મારી માં ને એની સેવામાં રાખી દીધી. પિતા તો નાનપણમાં જ ગુજરી ગયા હતા.
રોજ ચાકરી કરે અને રોજ રાતના સત્સંગ થાય એટલે સભામાં પાછળ બેઠા બેઠા હું આચાર્યોના મુખે વચનામૃત સાંભળું. સાંભળતા સાંભળતા મારી બુદ્ધિ વિશુદ્ધ બની ગઈ. ક્યાં ચાતુર્માસ પૂરો થઈ ગયો ખબર ન પડી. અને હવે તો મહાત્માઓનો જવાનો સમય આવ્યો. અને જ્યારે મહાત્માઓ જવા લાગ્યા ત્યારે મારું હૃદય ભરાઈ આવ્યું. અરે હવે આ સત્સંગનું સુખ નહીં મળે. દોડતો ગયો ને ચરણોમાં પડ્યો ને વિનંતી કરી કે મારે પણ તમારી સાથે આવવું છે, મને તમારી જોડે લઈ જાઓ. મહાત્માઓએ કહ્યું, તું પહેલા તારી માની આજ્ઞા લઈને આવ, જો એ પરવાનગી આપે તો અમે સાથે લઈ જઈએ. મા પાસે આવીને નારદજી વિનંતી કરે છે, કહ્યું કે તું મારો એકનો એક દીકરો અને તું પણ જો મને છોડીને જતો રહે તો મારું કોણ? માએ આજ્ઞા ન આપી. મહાત્માઓ તો પધારી ગયા. બસ નારદજી કહેવા લાગ્યા, મારું મન એ મહાત્માઓની સાથે જતું રહ્યું. સદા એમની વાણીનું સ્મરણ કરતો રહેતો, એમનું ચિંતન કરતો રહેતો. એકવાર મારી મા ગૌશાળામાંથી જતી હતી, સર્પે દંશ દીધો, પડી મારી માં અને હાથ ગાયની પૂંછ પર લાગી ગયો અને સ્પર્શ થતા જ એનો ઉદ્ધાર થઈ ગયો. ગાયનો કેવલ સ્પર્શ પણ મુક્તિનું કારણ છે. અને એટલા માટે પ્રત્યેક વૈષ્ણવે ગૌ સેવા માટે રોજ કાંઈ નહીં તો 1 રૂપિયો કાઢો. કૃષ્ણના જે ભક્ત છે, અરે હિન્દુ માત્ર છે, કંઈક આપણું યોગ્યદાન ગૌ સેવામાં નિશ્ચિત હોવું જોઈએ. અને જરૂરી નથી કે કોઈ સંસ્થા થકી જ જઈએ. સત્કર્મો કોઈ સંસ્થાને આધીન રાખવાની જરૂર નથી, તમારી સામે કરો. તમને જ્યાં યોગ્ય લાગે કે જ્યાં ગૌશાળામાં સારી સેવા થાય છે, જ્યાં જરૂર છે, એવી જગ્યાએ જઈને કરો. કોણ કહે છે કે ઓળખતા નથી એવી જગ્યાએ ડોનેશન આપી દો, એ પણ આવશ્યકતા. સત્કાર્ય સમાજમાં થાય એ જરૂરી છે. અને ઘણીવાર સારી સારી સંસ્થાઓને પણ હું તો ઘણીવાર કહેતો હોઉં છું, બને એટલો વહીવટી ખર્ચ ઓછો કરો. જે ઉદ્દેશ્ય માટે તમને દાન મળ્યું છે એ દાન 100% એમાં જ વપરાય એનો પ્રયાસ કરો. કારણ કે દુનિયાભરની મોટામાં મોટી સંસ્થાઓ, જે નામાંકિત સંસ્થાઓ જેને વિશ્વભરમાં સમાજ સેવા કરે છે, એનું તમે જુઓ તો 40% એ લોકોના વહીવટી ખર્ચમાં વપરાઈ જાય છે. એટલે જે સામાજિક સંસ્થાઓ છે, જે સેવાકીય કાર્ય કરવા માટે નીકળ્યા છે, એણે પ્રયાસ કરવો જોઈએ કે ઓછામાં ઓછો વહીવટી ખર્ચ કરી અને વધારેમાં વધારે યોગદાન સેવામાં જવું જોઈએ. અને તો જ લોકોનું જેના માટે દાન મળ્યું છે એનામાં જ જવું જોઈએ. બીજી વાત કે જેણે જે માટે આપ્યું છે, ઘણીવાર ઠાકોરજી માટે આપ્યું હોય લોકોને આ ભગવાનને શું જરૂર છે, લાવો ને આને આમાં વાપરી દો. અરે એની શ્રદ્ધા ભગવાનમાં છે. ભગવાન પાસે શું છે નાથદ્વારામાં અને હવેલીમાં અને કેટલા, એ જોવાની જરૂર નથી. આપણે ઠાકોરજી માટે કરવું છે તો આપણે કરવાનું. અને જેણે પ્રભુ માટે આપ્યું છે, જેની શ્રદ્ધા પ્રભુ માટે છે તેમાં જ, જેણે ગાય માટે કર્યું છે તો વિચારો ના ગાય માટે તો છે આમાં કરવું, એણે ગાય માટે આપ્યું છે તો એના માટે જ જવું જોઈએ.
જેનું દાન જેના માટે સ્વીકાર્યું હોય, પ્રયાસ કરજો એના માટે જ ઉપયોગમાં થાય, કારણ કે આ માણસની શ્રદ્ધાનો વિષય છે. એની શ્રદ્ધા એમાં છે, તમારે એને લોજિક આપવાની જરૂર નથી. એ જાણે છે, એણે વિચારીને કરેલું છે. તો જે ચર્ચાઓ છે અહીંયા નારદજી કહેવા લાગ્યા, હવે તો મને કોઈ રોકનારું હતું નહીં. ઉત્તર દિશા તરફ નીકળવા લાગ્યો. નદીઓ, પર્વતો, વનોને પસાર કરતા કરતા એક વિશાળ વડનું વૃક્ષ દેખાયું. નીચે જઈને બેઠો, ધ્યાન લગાવ્યું, સમાધિમાં પરમાત્મા આવ્યા અને કહ્યું કે આ જન્મમાં તને મારો અનુભવ નહીં થાય. થોડાક સમયમાં પ્રલયકાલ આવશે, બધું જ પાણીમાં જલમાં ડૂબી જશે, પ્રલય થઈ જશે, સૃષ્ટિનો નાશ થઈ જશે અને ફરી જ્યારે સૃષ્ટિનું સર્જન થશે ત્યારે મારા અવતાર રૂપે તમારો જન્મ થશે. અને આમ વિશુદ્ધ ભક્તિને કારણે નારદજી કહેવા લાગ્યા, જુઓ વ્યાસજી, મારો ભગવદ અવતાર રૂપે જન્મ થયો છે. બોલો નારદ ભગવાન
કી જય.
જો આ નારદજી પણ ભગવદ અવતાર છે. આપણે નારદજીને આ સિરિયલો અને મૂવીઓમાં જોઈ જોઈને એટલા બદનામ કરી દીધા છે. કોઈ ઝઘડો કરાવતો હોય ને તો એમ કે આ ક્યાં નારદ વેડા કરે છે. અરે નારદજી કોઈ ઝઘડો કરાવનાર નથી. નારદજી તો જ્ઞાનના અને ભક્તિના આચાર્ય છે. નારમ જ્ઞાનમ દદાતી ઇતિ નારદમ, નારમ અજ્ઞાનમ ખંડયતિ ઇતિ નારદમ. જેટલા પુરાણો છે દરેક પુરાણમાં નિમિત્ત નારદજી બનેલા છે. દરેક ભગવદ અવતાર તમે જોઈ લો, દરેક દેવતાઓની કથાઓ જોઈ લો, દરેકમાં ક્યાંક ને ક્યાંક એમની લીલા માટે નારદજી નિમિત્ત છે. અને એટલા માટે ઘણીવાર લોકો એટલા ગલત સરખામણીઓ કરતા આપણને સાંભળીને દુઃખ થાય. જે કાંઈ ન કરતો હોય લોકો આનું કામ તો નરસિંહ મહેતા હોય, ક્યાં નવરો ને ક્યાં નરસિંહ મહેતાજી, સરખામણી તો જોઈને કરો. અને હદ તો ત્યાં સુધી થાય કે આપણે જેને ઈષ્ટ માનીએ છીએ, આપણા આરાધક માનીએ છીએ, આપણા સર્વસ્વ માનીએ છીએ, એવા ભગવાનને પણ આપણે છોડતા નથી. જે ઘરમાં જાઓ બગડેલો હોય ને રખડતો હોય ને આમ નટખટ હોય એટલે આ અમારો કનૈયો છે. શેનો કનૈયો? આ તારો બગડેલા છોકરાને અમારા ભગવાન જોડે તો ના સરખાઈશ. જો ઘણીવાર આપણે જ આપણા ભગવાનનું કેટલું મોટું અપમાન કરી દેતા હોઈએ છીએ એ બોલતી સમયે આપણને ભાન નથી હોતું. ક્યાં ભગવાનની લીલાઓ અને ક્યાં આના દુષ્કૃત્ય. કેવા વ્યક્તિને તમે ભગવાન જોડે સરખાવી તમારા ભગવાનને ડિસગ્રેડ કરો છો, તમે એનું અપમાન કરો છો, એ તમને અને આ કેટલું મોટું પાપ કરો છો એ પણ આપણને ભાન નથી રહેતું. ઘણીવાર ગણપતિનો પૂજન એમને ડોક્ટર બનાવી દે, કોઈ એને પાયલટ બનાવી દે, કોઈ આ બનાવી. આ દેવતાઓ છે, એને ગમે તેવી રમત, કોઈ ધર્મવાળા પોતાના ભગવાન દેવી દેવતાઓ સાથે આવી રમત નથી કરતા. અને આપણે લોકો ભાવના નામે અમને આવો ભાવ આવ્યો ને અમને આવો ભાવ આપ્યો, અને આવા ભાવના નામે ગમે તે આપણા દેવી દેવતાઓ ભગવાનો સાથે ગમે તે રીતે એમની ડિગ્નિટી જાળ્યા વગર જે રીતે આપણે વ્યવહાર કરીએ છીએ એ ધર્મ માટે બહુ સારું નથી. બીજી જગ્યાએ તો કાર્ટૂન બનાવો તો કેટલા મોટા ઝઘડા થઈ જાય, આપણે તો કાર્ટૂનથી જ શીખવાડવા માંગીએ છીએ.
હા, એ સમજે, એની આત્મીયતા બંધાય, એમાં કોઈ વાંધો નથી, પણ ક્યાંક 50 વર્ષે એવું ન થઈ જાય કે કૃષ્ણ કોઈ કાર્ટૂનનું જ કેરેક્ટરને લાગવા માંડે. અને એટલા માટે એ ભગવાન છે એ વાતની અવેરનેસ એને કરાવવી એ બહુ નિતાંત આવશ્યક છે. કારણ કે આ બધું થાય એનો વાંધો નથી, શીખવાડવા માટે, સમજાવવા માટે, રમાડવા માટે એને રમકડા રૂપે કે કોમિક રૂપે આપણે મૂકીએ, પણ એને અહોભાવ ભગવાન માટે ન જતો રહે એની પણ સાવધાની રાખવી બહુ જરૂરી છે. પ્રભુના પણ ચિત્રો, કેવા કેવા ચિત્રો ગમે ત્યાં લગાડવા એ પણ ઉચિત નથી. અત્યારે તો એ પણ સાવધાની રાખવાની જરૂર છે. કૃષ્ણના પણ અમુક ચિત્રો બનાવીએ લોકો, પહેલા તો એવા બનતા નહીં, અને જે બનાવ કેવા ચિત્રો દિવાલમાં લગાવાય, કેવા છપાવાય, કેવા ચિંતનીય અને સ્મરણીય લીલાઓ છે અને કેટલી દર્શનીય લીલાઓ છે, એનો પણ હવે વિવેક રાખવાની બહુ જ જરૂર છે. કારણ કે હવે જ્યારે આ ડિજિટલ આવ્યું છે અને લોકો પિક્ચર્સ ને ગ્રાફિક્સ ને જે રીતે ફોરવર્ડ કરે છે, અને કયું પિક્ચર શેર કરાય ને કયા ન કરાય, લગ્નના કરો વાંધો નહીં, હનીમૂનના ન કરાય. ઠાકોરજીના કયા પિક્ચર મુકાય દિવાલ પર, મઢાવાય, મોટા કરાય અને કયા કેવલ પોતાના પુસ્તકની ચોપડીમાં રખાય ચિંતન માટે, આનો પણ વિવેક હવે રાખવાની નિતાંત જરૂર છે. અને જો આ સમજણ ન આવી તો આજના લોજિકના યુગમાં, આજના મીડિયાના અને આજના આ IT અને સોશિયલ મીડિયાના યુગમાં ક્યાંક આપણે જ આપણા ભગવાનને બદનામ ન કરી દઈએ એની સાવધાની રાખવાની આપણે જરૂર છે. કારણ કે જે આ લીલાના ભેદને સમજતા નથી એને તો વાંચવાની પણ ના પાડી છે આપણા આચાર્યોએ, જોવાની પણ ના પાડી છે. એટલે આ ચિંતનીય અને વિચારણીય વિષય છે જે આખા સમાજે વિચારવો રહ્યો. તો જે ડિગ્નિટી જાળવવી જોઈએ, આદર વગર પ્રેમ અને શ્રદ્ધા ન ટકે. એટલે રિસ્પેક્ટ પરમાત્મા માટેનો, કોની સમાનતા કોની સાથે કરાય એનો વિવેક રાખવો બહુ જરૂરી છે. એટલે ક્યારે પણ કૃષ્ણ શબ્દનો દુરુપયોગ કોઈની સાથે સરખામણી કરીને ન કરતા, કારણ કે આમ કરી કરી આપણે કૃષ્ણ નામને જે બદનામ કરીએ છીએ એનું પાપ આપણને લાગે છે, અપરાધ આપણને લાગે છે. કારણ કે ભગવાનને ભગવાન તરીકે ન સમજી અને ગમે તેની જાતિ સરખામણી કરવી એ એક અપરાધ છે, આધ્યાત્મિક અપરાધ છે. એનું હવે ચિંતન કરવું બધાએ ખૂબ, અને કૃષ્ણ ભક્તો જ આ બધું વધારે કરે છે. જેને માનો છો એને જો રિસ્પેક્ટ નહીં આપી શકો તો તમારી શ્રદ્ધા બહુ વાર આવતી જનરેશન સુધી જશે. કઈ પ્રેરણા આપણે આપીએ છીએ સમાજને એ બહુ સમજવાની જરૂર છે. તો નારદજી કહેવા લાગ્યા કે ભગવદ અવતાર રૂપે મારો જન્મ થયો છે. એટલે નારદજી એ તો જ્ઞાનના, ભક્તિના આચાર્ય માનવામાં આવે છે. એમણે ભક્તિ સૂત્રો આપણને આપ્યા છે.
તો આ નારદજી કહેવા લાગ્યા કે વિશુદ્ધ ભગવાનની ભક્તિને કારણે આજે ભગવદ અવતાર રૂપે મારો જન્મ છે, ત્રિલોકમાં મારી ગતિ છે. ભગવાન નામ લેતા લેતા ક્યાં મને અસુરો પણ મારી પાસે આવે છે, દેવતાઓ મારી પાસે આવે છે, ભગવાન પણ મને મળે અને ભગવાનના લોક સુધી મારી ગતિ છે. વ્યાસજી, તમે ભાગવતની રચના કરો જેમાં વિશુદ્ધ ભક્તિનું વર્ણન હોય. નારાયણ નારાયણ કરતા કરતા નારદજીએ તો પ્રયાણ કર્યું અને હવે વ્યાસજી સરસ્વતીમાં સ્નાન કરી ગણપતિને બોલાવ્યા છે ભાગવત લખવા માટે અને સમાધિમાં બિરાજમાન થયા. મહાપ્રભુજી સમજાવે છે, ભાગવતજીમાં ત્રણ પ્રકારની ભાષા છે: લૌકિક ભાષા, પરમત ભાષા અને સમાધિ ભાષા. જેમાં કેવલ કુદરતનું એનું વર્ણન હોય લૌકિક ભાષા, જેમાં બીજાની વાત કરવામાં આવી પરમત, બીજાનો મત કહેવામાં આવ્યો હોય પરમત ભાષા. પણ જે સમાધિમાં દર્શન વ્યાસજીએ કર્યા એ સમાધિ ભાષા એ ભાગવત છે. સમાધિ ભાષા વ્યાસસ્ય પ્રમાણમ તચ્ચતુષ્ટયમ. એને મહાપ્રભુજી પ્રમાણ માને છે કે જે સમાધિમાં દર્શન થયા અને વ્યાસજી સમાધિમાં બિરાજમાન થયા છે અને ભાગવતની અનેકવિધ લીલાઓ વ્યાસજીના ધ્યાનમાં દેખાવા લાગી. જો ઋષિ કોને કહેવાય? ઋષય મંત્ર દ્રષ્ટાર. જેને મંત્રો બનાવ્યા એ ઋષિ નહીં, જેને ધ્યાનમાં મંત્રો દેખાયા એને ઋષિ કહેવાય છે. અને વ્યાસજીને અનેકવિધ લીલાઓના દર્શન થવા લાગ્યા, હૃદયમાંથી એ લીલાઓ સ્ફુરવા લાગી અને વ્યાસજીના મુખે પ્રગટ થવા લાગી અને ગણપતિજી એને લખવા લાગ્યા છે. વ્યાસજીને દેખાયું મહાભારતનું યુદ્ધ સમાપ્ત થયું છે, કુરુક્ષેત્રનું મેદાન માનો વિશાલ સ્મશાન ઘાટ બની ચુક્યું છે. કપાયેલા મસ્તક પડ્યા છે, કપાયેલા ધડ પડ્યા છે, ક્યાંક કપાયેલા હાથ પડ્યા છે. દૂર દૂર સ્ત્રીઓના રડવાના અવાજ સંભળાય છે, દૂર દૂરથી બાળકોના રડવાની કિકિયારીઓ સંભળાય છે. લાખો મળદાઓ પડ્યા છે કુરુક્ષેત્રના મેદાનમાં. ભયંકર યુદ્ધ થયું છે. ચારે બાજુ દુર્ગંધ વ્યાપી છે મળદાઓની. ગિદ્ધ અને સમડીઓ આકાશમાંથી ઉડતા ઉડતા મળદાઓના શરીરમાંથી માંસના લોદાઓ ખેંચી ખેંચી આકાશમાં ઉડી રહ્યા છે. જોવું ન ગમે એવું દ્રશ્ય બન્યું છે. આ મહાભારત એવી વિચિત્ર ઘટના છે. ઘણીવાર સંજોગો માણસના દુશ્મન થઈ જતા હોય છે. આખી ઘટના તમે જુઓ મહાભારતની. ક્યાં શાંતનુ રાજા ભીષ્મજીએ પ્રતિજ્ઞા કરી, અખંડ બ્રહ્મચર્ય ધારણ કરીશ. ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુરજી ત્રણ પુત્ર રૂપે થયા. ધૃતરાષ્ટ્ર મોટા છે, રાજાનો અધિકાર એનો છે, પણ અંધ છે, એટલે રાજગાદીમાં બેસી ન શકે, એટલે પાંડુને રાજા બન્યા. તો સંજોગો ઘણીવાર કેવા વિપરીત થાય અને ઘણીવાર મોટાઓ મૂકી ગયેલી અવ્યવસ્થા એ બાળકોમાં ક્લેશનું કારણ થઈ જતી હોય છે. અને એટલે બેસેલા દરેક વડીલોને કહીશ, તમારા જતા પહેલા બધી વ્યવસ્થાઓ ગોઠવી જજો, કારણ કે અવ્યવસ્થાઓ જ આ ઘણીવાર સંતતિમાં ક્લેશના કારણ બની જતા હોય છે. ઉદ્દેશ્ય કે લક્ષ્ય ન હોય, પણ જો વ્યવસ્થા નહીં કરવાથી જ અવ્યવસ્થાઓ ફેલાય છે. અને જ્યારે વડીલોએ આ રીતે મહેચ્છા છે ધૃતરાષ્ટ્રને કે ચલો મારામાં અંધત્વ છે, પણ મારો દુર્યોધન તો બધા લક્ષણથી સંપન્ન છે, એ તો રાજા બનવાને લાયક છે. એટલે મહત્વાકાંક્ષા જાગી. જો આપણને મહાભારતનું વિલન લાગે દુર્યોધન, પણ ખરેખર વિલન છે ધૃતરાષ્ટ્ર. એની જે મહેચ્છાઓ ને એની જે ઈચ્છાઓ છે ને, જે એ પૂરું નથી કરી શક્યો, એ એના પુત્ર પાસે કરાવવા ઈચ્છે છે. મામકાહ પાંડવાશ્ચૈવ કિમ અકુર્વત સંજય. શરૂઆત જ ગીતાજીની કરીને મારા ને તારાથી શરૂ કરી. જે આપણા હતા એ મારા ને તારા થઈ ગયા. બસ મહાભારતનું બીજ અહીંયા રોપાય છે. રામાયણ શીખવાડે છે તારું તારું તારું. માં રામાયણની કથામાં તમે જુઓ, બધા પોતાનો હક બીજાને આપવા તૈયાર થાય છે. રામ ભરત માટે છોડી દે છે, ભરત કે ના, આ તો રામ માટે છે, એ હું ન બેસું, એમની પાદુકા રાખો. તારું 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 બધા જ છોડે છે. મહાભારતમાં તમે જુઓ તો મારું મારું આય મારું, પેલો કે મારું મને આપી દે. તો રામાયણમાં તારું તારું છે, મહાભારતમાં મારું મારું છે. પણ ભાગવત શીખવાડે છે ન તારું ન મારું, આ બધું તો ઠાકોરજીનું છે. સર્વ સમર્પિતમ ભક્ત્યા કૃતાર્થોસી સુખી ભવ. પ્રભુનો પ્રસાદ માનીને સ્વીકાર, તે તારો પ્રસાદ તારી પ્રસન્નતાનું કારણ બની જશે.